લખતર સરકારી કચેરીઓએ જવાનો રોડ થયો બિસ્માર. લખતર તાલુકામાં પડેલ વરસાદના કારણે લખતર હાઈવે રોડથી સદાદ ગામ તરફ જવાનો એકમાત્ર તમામ સરકારી કચેરીઓને જોડતા રોડ ઉપર ભયંકર ખાડા રાજ જામ્યું છે. લખતર ખાતે જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હતો, ત્યારે આનું લેવલિંગ કરવામાં આવ્યું હતું અને જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આવનાર અધિકારીઓને ચાલવા માટે આ રોડ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ વરસાદના કારણે રોડનું કરેલ કામ ધોવાઈ જતા હાલ મસ્ત મોટા ખાડા પડ્યા છે અને વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે વાહન ચાલકો તથા રાહદારીઓમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તો શું માત્ર સરકારી બાબુઓ અને સારા કાર્યક્રમને લઈને જ આ રોડનું કામકાજ કરવામાં આવે છે, તેવા પણ અનેકો સવાલ ઉઠવા પામ્યા છે. આરએમબી દ્વારા આનું સરફેસન કર્યું હતું, જે હાલ ધોવાઈને ખાડા રાજ જોવા મળી રહ્યું છે. જાણે એવું લાગી રહ્યું છે કે રોડની અંદર ખાડા છે કે ખાડામાં રોડ છે. આ રોડનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે તેવી લખતર શહેરીજનોમાં માંગ ઉઠવા પામી છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.